નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વર્તમાન સમયમાં ડિજિટલ ગુજરાત સ્કોલરશીપના ફોર્મ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે, જેમાં એસસી, એસટી તથા ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરીને સ્કોલરશીપનો લાભ મેળવે છે. પરંતુ કોમર્સ ફેકલ્ટીમાં હજુ સુધી ટીવાય બીકોમ હોનર્સની એડમિશન પ્રક્રિયા શરૂ કરવામાં આવી નથી, જેથી વિદ્યાર્થીઓની આ વર્ષ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસની ફીસ પેમેન્ટ રિસિપ્ટ તેમને મળી શકે તેમ નથી, જે ફરજિયાત હોય છે ડિજિટલ ગુજરાત સ્કોલરશીપનું ફોર્મ ભરવા માટે. સાથે સાથે આ ફીસ પેમેન્ટ રિસિપ્ટ ઉપર વિદ્યાર્થીઓ પોતાનો બસનો પાસ તથા રેલવેનો પાસ કઢાવતા હોય છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસથી જ લાગુ કરી દેવામાં આવી હતી, તો અત્યાર સુધી યુનિવર્સિટી દ્વારા ટીવાય બીકોમ હોનર્સના એડમિશન પ્રક્રિયા માટે સ્ટ્રક્ચર કેમ તૈયાર કરવામાં આવ્યું નથી? યુનિવર્સિટીના સત્તાધીશોની લાપરવાહીના કારણથી જ વિદ્યાર્થીઓને જે નુકસાન હાલમાં થઈ રહ્યું છે, જેમાં રજૂઆત દરમિયાન ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ગણેશ પટેલ અને એજીએસયુના પંકજ જેસવાલ વચ્ચે તૂતુ મેમે થઈ હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.